આવી રે આવી મારી મીઠુડી આવી રે, આવી રે આવી મારી મીઠુડી આવી રે.
ગવાઈ ગયું?
કેમ મોઢું સડાવી ગઈ?
સડાવી જ જાય ને, તાર ઘરે જ જાતી હતી અત્યારે.
એટલે મારા ઘરે હું લેવા?
હું લેવા બે ફોન કર્યા, મારો ફોન કેમ નહીં ઉપાડતો?
એટલે હા, ફોન તો વાઇબ્રેટ મોડમાં.
તો વાઇબ્રેટ મોડમાં ન રખાય, ફોનને ખુલ્લો રખાય.
અરે મારી વાલીડી, ટાઢી પડી જા, ટાઢી પડી જા.
નથી જોતું મારે.
બીજું હાલે તારા જેવું હો, કોમળ. હા,
જો હું શું કહેતી હતી, હે ને પાર્ટી પ્લોટમાં મેં તારા અને મારા પાસ કઢાવ્યા હે, તો હે ને આપણે હે ને ગરબા રમવા જવાનું હે.
હું એવું શું વાત કરે ગાંડી, જવાનું જ હોય ને.
તો અને હું તો હે ને મસ્તી ના કમર ઘાઘરા વાળા સોલી પહેરવાની.
એ કમર ઘાઘરા વાળી રે, કાનાની વહુ રૂપાળી રે.
હા, તું તો પણ ગાયક કલાકાર બની ગયો.
એટલે પણ હું કલાકાર જ છું, આ તો ક્યાંય મોકો નથી મળતો.
હા, તું મારો ફોન કેમ નતો ઉપાડતો?
એટલે ફોન તો સાયલન્ટ મોડમાં છે,
એટલે ના પાડું હું તને કેટલી વાર કીધું કે તારે ફોન, હવે મારો ફોન નહીં પડે તો સીધી તારા ઘરે પડીશ.
પણ હું ઘીરે હોય એટલે ગાંડી સાયલન્ટ મોડ જ રાખું છું.
તો હવે ઘરે કહી દે કે તાર મારી લગ્ન કરવાના છે.
હવે કેવું તો જોઈશે, પણ તું થોડીક ધીરજ રાખ ને, ધીરજના ફળ મીઠા.
કે દી હું વઈ જાઉં તે દી
નહીં જવા દઉં તને
તા તો મને કોક બીજો પૈણી લઈ જાહે.
તો તો મારી નાખું ઠાય.
મારી નાખું વાતું થાય તારાથી.
સમજો, એ ગોરે ગોરે મુખડે કે કાલા કાલા ચશ્મા,
કેમ લાગે બાકી ચશ્મા?
એક નંબર.
એમ કઈ હોય?
તો
હારું હાલ, તે આજે મને ક્યાં બારે ફરવા લઈ જઈશ? ગરમી બહુ હે, મને કઈક ઠંડુ ખાવા લઈ જા.
ઠંડુ તો ટાઢા રોટલા હાલે ને,
ટાઢા રોટલાની વાત નથી કરતી, એ ગુલ્ફી ગોલા એવું કઈક કહું હું, આઈસ્ક્રીમ કે એવું કઈક.
તો હવે શરદી થઈ જાય એવી.
નો ખવડાય ના પાડ દે ને.
તને મારે ખવડાવવું છે કોણ?
કોણ?
હા, પચા વાળો.
ઓહો, હાલ હાલ તો ખવડાય.
જાવી જાવી હમણાં
પણ ક્યારે?
2 મિનિટ તો ઊભી રે, પણ તું આવી ભેગી તરત જવાની વાત કરે.
એમાં એવું હે કે મારે મોડું થાય હે, મારે પાસ લેવા જવાનું હે ઓલા પાર્ટી પ્લોટમાં, અને તારે મારા ભેગું ફરજિયાત આવવાનું હે.
આવું આવું.
અને એલું કેડિયું પહેર લેજે.
અરે પણ સીવડાવી લઉં.
સીવડાવવા નથી, મેં તારા હાટું બુક કરી લીધું હે ભાડે.
મારા દીકરા મારાનો, મારે એ કોઈ બાયડી નથી અને આ મારો બેટો બબે બાયડી રાખીને બેઠો છે. બોલો, હવે આને એક કામ કરું, લાય હવે ઘીરે જઈને એની વહુને જ હાંધા ભરું, ભલે મારા બેટા વાતું કરતા હોય.
અને કેટલા દિવસ કીધું તું ગાડીમાં હેને ગાભો ફેરવી દેજો, નહીં હાંકવાની જ ખબર પડે. જો ને ધૂળ ધૂળ ગાડી કરી નાખી છે સોરી. એ એ ટકા હાલ તો તું અહીંયા આવો તો. આવી રીતના હોય? આ હજી લીધી છે ને ફોડી નથી નાખવાની.
પણ ભાભી પેલા શાંતિ તો રાખો.
હું શાંતિ રાખો, જોઈ નથી આવતા? અને આ એટલા બધા ભાગતા ભાગતા કાં આવ્યા?
પણ ભાભી તમે કોઈ દી માર સામું જોયું?
એટલે તમારે કહેવાનું શું થાય છે ટકાભાઈ?
અરે ભાભી, મારું કહેવાનું એમ થાય છે કે મારા જોગી ક્યાંક છોડી હોય ને તો મને કયો ને.
સોરી સોરી તો આપણા ગામમાં ઘણી છે.
પણ ભાભી કોઈ છોડી જ નથી દેતું, તમે ક્યાંક આગળ જઈને વાત કરો તો થાય ને.
ઈ હું કરીશ, ટાણું આવે ને તયે.
શું થઈ જશે? હોકળો થઈ જાય? આ મારા ભાગમાં જ ભમરો છે, આ જેને છે ને એને બબે છે અને મારે તો એકેય નથી.
પણ જ્યાં લગી મને ખબર છે ત્યાં લગી તો આપણા ગામમાં કોઈ બબે હે જ નહીં.
ના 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 ભાભી, આપણા ગામમાં એક વ્યક્તિને બબે છે.
બબે છે? પણ એમ નહીં, આપણા ગામમાં એક વ્યક્તિને બે હશે ને એવું મને નથી ખબર, એવું કદી બને જ નહીં.
અરે ભાભી, તમને ખબર પડે ને તો તો ડખા થાય.
ડખા થાય કેમ એમ? ગોળ ગોળ વાત ન કરો, સીધી રીતે વાત કયો.
હાલો હું
હું છે મેન વાત?
પણ હાલો હું તમને બતાવું.
આ તો રહ્યો, હું ગાડીની ચાવી લેતી આવું.
એ ગાડી નથી લેવી, હાલીને હાલો ને.
હાલો, અને જો ધ્યાન રાખજો, ખોટું બોલ્યા એટલે હે ને ટકાભાઈ તમને મારા મગજની ખબર છે.
હાલો, ખોટું નથી બોલતો, હાલો.
હા હાલો.
ગાંડી, તું કઈક આમ હારી વાતું કરીને.
સારી વાતો કરું તો સાંભળ, મને માથું બહુ દુખે, મારું માથું કસડી દઈશ?
હમ હમ એટલે આ કસડી નો કહેવાય, કસરી એમ કહેવાય. તું પાછી ભારે પણ.
પણ મારું એકદમ ચોખ્ખું બોલવાનું હોય, સમજો તું?
હા, આપણે ઓલા સોખા રાંધવી એવું ચોખ્ખું.
હા, એવું ચોખ્ખું.
વાહ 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 ગાંડી, તારી તો બોલી પણ આમ જો પોપટ જેવી હોય, એમાં કઈ ઘટે જ નહીં.
તો હું શું કહું, મારે આવતા મહિને આઈફોન લેવો છે, તું લઈ દઈશ?
હું આઈફોન તો ગાંડી જે હું નથી વાપરતો,
એટલે તો કહું, તું નથી વાપરતો એટલે. મારે તો રીલ્સ ને ફોટા ને એવું પાડવું હોય ને એટલે.
ઈ હેઠું સફરજન ન લેવાય, ન લેવાય ગાંડી.
એટલું સફરજન જ લેવાય, ઈ જ લેવાય ગાંડા, તને શું ખબર પડે?
હે ગાંડા ને ગાંડી, અને તું અહીંયા શું કરે છે?
હા,
એ
અને ઈ પાછી મારા મારા રે.
શેનો મારો વર?
અરે તમારી તે
有人。
હાલો હાલો, ભાગીને જતા હતા ક્યાં? કેમ મારાથી ફાઈટ એવું છે? હે? અને મારી વાહે આ કરો છો હે તમે? ઊભા રહ્યો અહીંયા.
એય, પેલા તો ઈ મારો વર મારો વર શું હે? ઈ વર મારો છે.
તારો વર?
હા,
એ ચાર ફેરા ફેરી છું, આ દેખાય છે મંગળસૂત્ર તને?
ચાર ફેરા ફેરી, હાથ ફેરા નો આવે?
હું ચાર ફરીને આવી છું.
તા
હાથ ફરું, ચાર ફરું, તારે શું છે? પણ તું મારા વારે હું કરસ?
હાઈ ચી હું કરું છું એ દેખાતું નતું? હું કરતી હતી?
એ તને શરમ આવી હોય, બીજાના ઘરવાળા રે વાતું કરસ.
તારો ઘરવાળો છે ને? ક્યાંનો તારો ઘરવાળો? આ દિવાળીએ મારો ઘરવાળો થઈ જવાનો છે. અમે બે પ્રેમના લગન કરવાના છીએ.
તારો ને મારો ઘરવાળો છે, સમજી ગઈ? છેટી ઊભી રે આમ.
એટલે શું કામ છેટી ઊભી રહું? એને મને પ્રેમ કર્યો છે, હું કામ છેટી ઊભી રહું?
મેં એની હારે ફેરા ફેર્યા છે.
તું છેટી ઊભી રહે, મેં એની હારે પ્રેમ કર્યો છે.
અરે તેલ લેવા કે તારો પ્રેમ?
તેલ લેવા શું કામ જાય? તો હું આટલા વર્ષથી એને પ્રેમ કરતી આવું છું. હવે તું કંઈક બોલ.
ઈ તો હવે ઘરે જઈને બોલશે, અને એવા બોલશે ને પછી બીજી વાર બોલ્યા જવા નહીં દે.
એટલે
તને હે ને લુખી ધમકી સમજ કે વોર્નિંગ સમજ કે જે સમજ, આજ પછી મારા ઘરવાળા પાસે દેખાણી ને એટલે ધ્યાન રાખજે, ક્યાં એટલે એમ દેખાઈશ નહીં.
તો તને હું કહી દઉં, મારી લુખ્ખી ધમકી સમજ કે વોર્નિંગ સમજ કે પછી ચેતવણી સમજ, આજ પછી તારા ઘરવાળાને હાચવીને રાખજે, નકર તારો ઘરવાળો તારો રહે કે મારો રહે તું જોઈ લેજે.
તો હું જોઈ લઈશ.
જોઈ લેજે, પૈણીને બતાવીશ તને, જોઈ લે તું.
પૈણીશ તું અને મારા વર રે.
હા હા હા, હું તારા વર હારે નહીં, ઈ હવે મારો વર હે.
પેલા કરીને તો દેખાય લગન, પછી હું તને કહું.
એ કરી બતાવીશ. એ અત્યારે બીન ભાગી ગયો ને ઈ જ મારી પાસે આવશે, જોઈ લેજે.
હા, એ તો જોઈ.
તારો જીભડો જ આવડો છે. હા.
અરે જીભડો મારો ગમે એવડો હોય, ઈ મારો વાર છે, સમજી ગઈ? મારી બેટી એક તો મારા ઘરવાળા રે નો એવું પ્રેમ લીલા કરવી અને મત જતા. ઈ ક્યાં ગયા? એને ગોતવા દે. પેલા હોટી ક્યાં ગઈ? આ તો હોટી હોટી ટીપી નાખવા છે એને. હાથમાં એને અહીંયા બેઠા છે.
હા,
કેમ તમને એમ કે મને ખબર નહીં પડે એમ? તમે તમારા મનમાં સમજો છો હો?
કાંઈ નહીં,
તો હદી હું કરી દે?
કાંઈ નથી કરી ગઈ.
તો આઈદરી છે હું હદી?
એ કાંઈ નથી.
કાઈ નથી એમ. ઘરે હાલો, ઘરે તમને હું દેખાડું.
હા, ઘરે નથી જવું.
હાલો.
હા, ઘરે જવું જ નથી. જા,
ઘરે નથી આવું?
નથી જવું.
ઘરે નથી આવું એમ?
હા,
ઘરે નથી આવું એમ? હાલો મોરલ તો હાલો હાલો કીધું ને, હાલો.
શું છે કન્યા આ બધું?
કાંઈ નથી.
પૂછો પૂછો એને હરખાયા પૂછો.
હે પૂછે શું હવે?
કાંઈ નથી એટલે?
હું કામ મારા છોકરાને આમ ધક્કા મારો છો?
અરે ધક્કાની ક્યાં કરો છો? મારી હાથમાં દોયડું હોય ને તો હું એના ગળા ટૂંકો દઈ દઉં. વિધવા થઈ જાવ એના નામની.
હે બટા કાના, વહુ આમ કેમ બોલે છે?
શી ખબર એને કઈક થઈ ગયું લાગે.
શું થયું છે વહુ તમને?
પૂછો ને તમારા ગગાને હું કલાકામાં કર્યા છે?
હું કાળા કામ કર્યા?
કાંઈ નથી કર્યા.
તો વહુ શું કે
એમ બીજા લગ્ન કરવાની કોણ વાતો કરે છે?
બીજા લગ્ન કરવાની વાત કરે છે?
બીજા લગ્ન અને પાછી ઓલી સોડી મને તો એવી ધમકી મારીને ગઈ કે જોયો હવે તારો રહેશે કે મારો રહેશે.
કોની છોડે?
એ મને એન બાપુનું નામ નથી આવડતું.
પાટલું બુસ્કોટ વાળી સોડી.
પાટલું બુસ્કટ વાળ આપણા ગામની હતી?
ઈ મને નથી ખબર.
કોની છોડે હતી?
એન બાપુનું નામ મને નથી આવડતું.
તો પ્રેમ લીલા કરો છો અને બાપાનું નામ નથી આવડતું.
પ્રેમલીલા કરે છે તું? શું હું સાંભળું છું તય આ બધું?
હવે તમને તો અત્યારે સાંભળીને ઝટકો લાગે યાર. મને તો મારા પગ હેઠેથી ધરતી ખસી ગઈ હતી. એટલે મને આ વાતની ખબર પડી જાય.
સાચું શું?
કાંઈ નથી.
કા કયો ને બાપુને?
હા, હું નથી કહેવાનું.
કોની છોડી હતી?
કે ભાઈ,
પેટિયાની છોડી હારે તાર લગ્ન કરવા અને પ્રેમલીલા કરે. સતી વહુ તું બીજી વહુ લાવે સા ઘરમાં?
મારો પેલો પ્રેમ હતો.
પેલો પ્રેમ તો મારી હું કામ જિંદગી બગાડી?
પેલો
હું કામ મારી હારે લગ્ન કર્યા તમે?
તો તારે પેલા કેવું તું ને મને?
તો તમે મારું સાંભળતા?
તું મૂંગો બોલ્યો બોલાજ કરું કે મારે ભાઈ લગ્ન કરવા છે બાપુ, મને આ વહુ બીજે ક્યાંય પરણાવશો નહીં, મારે પ્રેમ છે એની હારે મને પણ. તો મૂંગો શરમમાં ને શરમમાં રહ્યો.
તમે કીધું તું હું જે નક્કી કરું એ મારે બરોબર છે.
પણ મને એવું થોડું મગજમાં હોય કે મારા છોકરાને કંઈક પ્રેમ. હવે પછી આ પ્રેમ લીલા
હવે પછી તમારી પ્રેમ લીલા તમારા ગગાની હાલે કે નો હાલે? હું હમણાં જ મારા બાપાને ફોન કરું છું.
ના હો, તમારા માવતરને આમાં કોઈને ફોન કરવાની જરૂર નથી. અને તમે હને ઘરમાં જાઓ.
કા હું કરવા ઘરમાં જાઉં? પેલા તમારા ગગાને સમજાવો.
પણ તમે હું કહું એમ કરો, તમે ઘરમાં જાઓ અત્યારે.
હું ન જવાની.
પણ ઘડીક શાંતિ રાખો, તમે ઘરમાં જાઓ એટલે બધું થઈ જાય છે. તમે શાંતિ ઘડીક રાખો, જાઓ ઘરમાં.
સમજાઈ દેજો એને.
હા હા, સમજાય દો હો. બસ
વાગે છે
મૂંગો, એ તો મને ગામમાં હાલે એવું નહીં રહેવા દે. અને એ પેથિયન થોડી કઈ નાની કે મોટી?
મોટે.
મોટી. ક્યાં છે એ શેડાળે?
શી ખબર?
ભાઈ રોતો નહીં જરાય, ઢાંઢો થયો છો. સમજા, હા, એ પેશિયન ઘરે જાવું છે અને છોડીને ના પાડ દેવી. ભાઈ જો કઈ સામું જોયું છે.
હા, હું નથી આવવાનો.
બહુ બહુ તને પ્રેમ લીલા કરવી હેલ લાગે હે. તે તો મારી આબરૂની પથારી ફેરવી કપાટ ના. હે જોશ, પેશિયન છોડી સામું જોશ.
ના ના
ના, એનો રોપમાં રોપમાં કેમ કે
ના, નહીં જવું.
ઊભો થા. હું કરા નથી તને મારી નાખ્યો. હું કરે ઘરમાં ગઈ હાલ, ઘરમાં ગઈને આયા. સતી વવાય બીજી લાવી, સતી વવાય બીજી લાવી છે. માણાને એક બૈરું નથી મળતું, આને બે બૈરા લેવા લે. મારા દીકરાનો પરજા કોઈ પાકી છે. લે પેચિયાન ઘરે તો જવું જ પડશે મારે. પેચિયાને ધમકી આપી દેવી છે. ભાઈ જો તારી છોડીને સમજા દીજે, નો હસવાતી હોય તો લગ્ન કરી દીજે. લે હું પેચિયાન ઘરે જાઉં.